નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સમાચારની વાત કરીએ તો આવાસ અંગે મોદી કેબિનેટનો મોટો નિર્ણય. કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 ને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં 3.60 લાખ કરોડના ખર્ચે 3 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. આ યોજના મુજબ ઈડબ્લ્યુએસ, એલઆઈજી, મધ્યમ આવક જૂથ સેગમેન્ટના પરિવારો કે જેમની પાસે દેશમાં ક્યાંય કાયમી મકાન નથી, તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં 2 કરોડ અને શહેરી વિસ્તારોમાં 1 કરોડ મકાન બનશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વધુ 162 સરકારી શાળાઓ બનશે. ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024-25ના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારોમાં 129 માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બિન આદિજાતિ વિસ્તારોમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત 130 શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં 31 માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો આ ત્રણ સરકારી બેંકોએ વ્યાજ વધાર્યું. રિઝર્વ બેંકે સતત નવમી એમપીસીમાં રેપો રેટમાં કોઈ ફેરફાર ન કર્યો હતો, પરંતુ બીજી તરફ દેશની ત્રણ સરકારી બેંકો એટલે કે UCO bank, bank of Baroda અને કેનેરા બેંકે તેમની ધિરાણની સીમાંત કિંમતમાં વધારો કરવાની જાહેરાત કરી છે. ત્રણેય બેંકોએ અલગ અલગ સમયગાળા માટે વ્યાજ દરોમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. આવી સ્થિતિમાં મોટાભાગના ગ્રાહકો માટે home loan, car loan, education loan જેવી લોનો મોંઘી થઈ ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી દ્વારા વરસાદને લઈને આગાહી કરાઈ છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ છે. ક્યાંક હળવા તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે રાજસ્થાનથી આવતા વરસાદી ટ્રફને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, દીવ, સોમનાથ, બોટાદમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
જ્યારે સાથે સાથે 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ એક જ વરસાદી સિસ્ટમ સક્રિય છે. મોન્સૂન ટ્રફ રાજસ્થાન તરફથી આગળ વધી રહ્યું છે, એટલે ગુજરાતમાં અરવલ્લી અને સાબરકાંઠામાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે સાથે અન્ય જિલ્લાઓમાં હળવો વરસાદ થઈ શકે છે અને રાજસ્થાનમાં પણ આ મોન્સૂન ટ્રફના કારણે ભારે વરસાદ થયો છે અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં માછીમારોને દરિયો ન ખેડે, કેમ કે દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. હાલમાં જે વરસાદ થશે તેના કારણે ખેડૂતોના પાકને નવજીવન મળશે, સાથે નવો પાક રોપવો હશે તો તે રોપી શકાશે. હાલ ગુજરાતમાં ખેડૂતો માટે છૂટાછવાયો વરસાદ આશીર્વાદરૂપ બની રહેશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.